Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો સમસ્ત આદિવાસી સમાજ ડભોઈ અને મોડેલ કરિયર સેન્ટર મદદનીશ નિયામક રોજગાર કચેરી તરસાલી વડોદરા, જિલ્લા રોજગાર કચેરી રાજપીપળા તેમજ જિલ્લા રોજગાર કચેરી છોટા ઉદેપુર સંયુક્ત ઉપક્રમે અલ્પેશભાઈ ચૌહાણ રોજગાર અધિકારીની ઉપસ્થિતિમાં તારીખ છ છ બે હજાર ચોવીસના રોજ સત્તર ગામ લેવિયા લેવિયા લેવુયા પાટીદાર સમાજની વાડી, યમુનાનગર સોસાયટી, ડભોઈ ખાતે અનુસૂચિત જનજાતિ ST મહિલા અને પુરુષ ઉમેદવારો માટે રોજગાર ભરતી મેળો યોજવામાં આવ્યું હતું, જેમાં દસ પાસ, બાર પાસ, આઈટીઆઈ ગ્રેજ્યુએટ લાયકાત ધરાવતા અઢાર વર્ષથી પાંત્રીસ વર્ષના ઉમેદવારો માટે ઇન્ટરવ્યૂ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટ રફીક મંસૂરી.
સુપરવાઇઝર બરાબર. તો એવું કોઈ વસ્તુ નથી કે જે છોકરીઓ કરી ના શકે. હમણાં પાયલટ કે લેથ મશીન નથી જાતું બનાવતા. હવે એ આખો દિવસ કામ કરે ને વ્યક્તિ, ત્યારે માણસ કંપની શું જોવે? તમારી સ્કિલ જોવે, તમારી એમાં આવડત શું છે. આ તો વસ્તુ લઈ લીધી, આ તો પેપરની નોલેજ થઈ ગઈ. સ્કિલ શું છે, તમારે આવડત શું છે, આ મેઇન વસ્તુ છે.
વિતરણ કરીશું. જેમને જોઈતા હોય વાડી વારસોને, એમને પાછળ કોન્ટેક્ટ કરી લેવો. અમારા માણસો બેઠેલા છે.
કરીએ તો એકસો અડતાલીસથી એકસો પચાસ સેન્ટીમીટરની હાઇટની એનો ક્રાઇટેરિયા છે. એના સિવાય કંપની છે, ફેસિલિટી આપે છે, કેન્ટીન આપે છે, ટ્રાન્સ
વિતરણ કરીશું. જેમને જોઈતા હોય વાડી વારસોને, એમને પાછળ કોન્ટેક્ટ કરી લેવો. અમારા માણસો બેઠેલા છે.
Okay sir.
મદદનીશ નિયામક રોજગારની કચેરી વડોદરા, છોટાઉદેપુર તથા નર્મદા જિલ્લા તેમજ સમસ્ત આદિવાસી સમાજ ડભોઈના સંયુક્ત ઉપક્રમે આજરોજ ડભોઈ ખાતે રોજગાર ભરતી મેળો, સ્વરોજગાર માર્ગદર્શન શિબિર તેમજ જે લોકો અગ્નિવીરમાં જવા માટે ઈચ્છુક છે તેવા ઉમેદવારો માટે આજે રક્ષા શક્તિ યુનિવર્સિટી દ્વારા ખાસ એનું એક સ્ક્રુટિની કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલ છે. આજના ભરતી મેળામાં લગભગ ત્રણ જિલ્લાના આદિવાસી સમાજના લગભગ પાંચસોથી વધારે ઉમેદવારો આ ભરતી મેળામાં ભાગ લીધો છે. સાથે સાથે લગભગ દસથી વધારે નોકરીદાતા દ્વારા પાંચસોથી વધારે વેકન્સી માટે આ ભરતી મેળાનું આયોજન થયું છે, જેમાં લગભગ પાંચસોથી વધારે ઉમેદવારો રોજગારી તકો પ્રાપ્ત થનાર છે. સાથે સાથે અનુબંધમ પોર્ટલ, રોજગારલક્ષી પોર્ટલમાં પણ ઉમેદવારો વધુ વધુ રોજગારી ઓનલાઈન મેળવી શકે તે માટે પણ આજે માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. અલ્પેશ ચૌહાણ, રોજગાર અધિકારી, વડોદરા.
જય જોહાર, જય આદિવાસી. આજરોજ ડભોઈ ટાઉનની અંદર શિક્ષણને લગતો સેમિનાર સમસ્ત આદિવાસી સમાજ ટીમ દ્વારા કરવામાં આવ્યો, જેની અંદર આદિવાસી સમાજના બાળકો શિક્ષણ લઈ ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરે અને આગળ એમની દિશાઓ નક્કી થાય એ હેતુથી શૈક્ષણિક સેમિનાર કરવામાં આવ્યું, જેમાં તેજસ્વી તારલાઓનું સન્માન તેમજ બાળકોને ફ્રીમાં ચોપડાઓનું વિતરણ કરવામાં આવ્યું અને સમાજને એક દિશા તરફ જવા માટે જુદી જુદી સંસ્થાઓ દ્વારા, નિષ્ણાતો દ્વારા બોલાવીને આગળના એજ્યુકેશન માટે માહિતી આપવામાં આવી. જય જોહર, જય આદિવાસી.
આ પ્રોગ્રામ કઈ રાખવામાં આવ્યો છે?
સમસ્ત આદિવાસી સમાજ ડભોઈ દ્વારા સત્તર ગામ પટેલ સમાજની વાડીમાં આજ રોજ શૈક્ષણિક સેમિનાર અને રોજગારલક્ષી કાર્યક્રમ રાખવામાં આવ્યો. એમાં હું વસાવા શૈલેષકુમાર રતિલાલ, ડભોઈ આદિવાસી સમાજના પ્રમુખ તરીકે અહીંયા ઉપસ્થિત.